નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢને પીવાનું પાણી પૂરું પાડતો વિલીંગ્ડન ડેમ છલકાયો. દાતાર તરફ જવાના રસ્તે વિલીંગ્ડન ડેમ આવેલો છે. ગિરનાર અને દાતાર જંગલમાં પડી રહેલા ભારે વરસાદને કારણે નવા નીરની આવક થતા વિલીંગ્ડન ડેમ સો ટકા ભરાઈ ગયો છે. આ ડેમની ક્ષમતા સોળ એમસીએફટી છે. આ ડેમ ભરાઈ જતા જૂનાગઢનું જળ સંકટ દૂર થયું છે. જૂનાગઢમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા, જેમાં હજારો ભાવિકો જોડાયા. અષાઢી બીજના પાવન દિવસે જૂનાગઢમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાઈ હતી. આ રથયાત્રામાં હજારો ભાવિકો જોડાયા હતા અને જય જગન્નાથનો નાદ ગુંજી ઉઠ્યો હતો. શ્રી જગન્નાથજીની રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા જગન્નાથ મંદિર ખાતેથી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. બાદમાં શહેરના વિવિધ વિસ્તારોમાં રથયાત્રા નીકળી હતી, જેનું ભાવિકો અને વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગત કરાયું હતું. જૂનાગઢના ભેસાણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પરબધામ ખાતે અષાઢી બીજની ઉજવણી કરવામાં આવી હતી. પરબધામના મહંત કરશનદાસજી બાપુના સાનિધ્યમાં ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. સવારે નિશાન પૂજન અને ધ્વજારોહણ સાથે અષાઢી બીજની ઉજવણીની શરૂઆત થઈ હતી. સાથે લોકમેળાની પણ શરૂઆત થઈ હતી. પરબધામ ખાતે સવારથી જ પૂજા અર્ચના, યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અષાઢી બીજ નિમિત્તે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. પરબધામ ખાતે દર્શનાર્થે આવતા ભાવિકો પ્રસાદ લીધા વગર ન જાય તેની ખાસ કાળજી લેવામાં આવે છે. જૂનાગઢમાં શનિવારે કૃષિ મંત્રીના હસ્તે એકસઠ કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત. બે હજાર ચોવીસમાં ભરતી પરીક્ષા પાસ કરનાર એકસો બાસઠ કર્મીઓને નિમણૂકના ઓર્ડર અપાશે. કૃષિ યુનિવર્સિટીના સરદાર પટેલ સભાખંડમાં સાંજના સાડા ચાર વાગ્યે પ્રભારી મંત્રી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાશે. સાથે બે હજાર ચોવીસમાં ભરતી પરીક્ષા પાસ કરી સીધી ભરતીથી પસંદગી પામેલા એકસો બાસઠ જેટલા કર્મીઓને નિમણૂકના ઓર્ડર પણ આપવામાં આવશે. આ ઉપરાંત સફાઈ કામદારોને ચેક વિતરણ પણ કરવામાં આવશે. આજે જૂનાગઢમાં કોંગ્રેસ પ્રાંત અધિકારીને આવેદન આપતા કહ્યું કે સીએમની ટકોર અને હાઈકોર્ટનો હુકમ છતાં ભાજપના દબાણો યથાવત અને કોંગ્રેસના કોર્પોરેટરના મકાનો પર બુલડોઝર ચાલ્યા છે. તંત્રએ હાઈકોર્ટના સ્ટેનો ઉલાળ્યો કર્યો અને ભાજપના ઇશારે કોંગ્રેસના કોર્પોરેટરના મકાનને ટાર્ગેટ કર્યાનો કોંગ્રેસનો આક્ષેપ છે. વહીવટી તંત્ર, પોલીસને પણ કોંગ્રેસની ચેતવણી. ગેરકાયદેસર બાંધકામ, આવારા તત્વોના લિસ્ટ સાથે પોલીસ અને સરકારી કચેરીને કોંગ્રેસ કરશે ઘેરાવ.
જૂનાગઢમાં કોંગ્રેસના કોર્પોરેટરના મકાનનું ડિમોલિશન હાથ ધરવામાં આવતા કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપી અને રજૂઆત કરાઈ છે. રજૂઆતમાં કોંગ્રેસ શહેર પ્રમુખ મનોજ જોશી, વિપક્ષના નેતા લલિત પણસારાએ જણાવ્યું છે કે સીએમની ટકોર અને હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં ભાજપના દબાણો યથાવત રહ્યા છે, જ્યારે કોંગ્રેસના કોર્પોરેટરના મકાનનો હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં ભાજપના ઇશારે તોડી પડાયા છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર યોગ્ય અને નિષ્પક્ષ કાર્યવાહી નહીં કરે તો ગેરકાયદેસર બાંધકામ કરનારાના અને આવારા તત્વોના લિસ્ટ સાથે પોલીસ તેમજ સરકારી કચેરીનો કોંગ્રેસ દ્વારા ઘેરાવ કરવામાં આવશે.
નગરપાલિકા વખતે પ્રમુખ હતા ત્યારે એમણે એક ઠરાવ કરેલો કે ભાઈ, જે ઝૂંપડપટ્ટી છે એને રેગ્યુલર રેગ્યુલર કરી દેવી. ત્યારબાદ ગત બોડીમાં ધીરુભાઈ પોતે મેયર હતા ત્યારે એમણે પણ કોર્પોરેશનમાં ઠરાવ કરેલો કે જે પચીસ ત્રીસ વર્ષ જૂના જે રહીશો છે એમની ઝૂંપડપટ્ટી રેગ્યુલર કરી દેવી. આ હુકમની ઉપરવટ જઈ અને કાલે સત્તા પક્ષના કહેવાથી માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર હોય, રાજકીય કિનાખોરી રાખી અને એમના મકાનનું ડિમોલેશન કરી નાખવામાં આવ્યું. આજે હાઈકોર્ટની તો એક ટકોર એવી પણ છે કે Junagadh કાળવાના હોકળા કાંઠે જે નદીના વેણને અવરોધરૂપ થાય એવી રીતથી પેશકદમી કરી અને હાઈરાઇઝ બિલ્ડિંગો ભાજપના જ સત્તાધીશોએ ખડકી દીધી, એમને ડિમોલેશન કરવામાં આટલી સ્ફૂર્તિ તંત્ર નથી લેતું, તો એમાં કોની તમને શરમ નડે છે? આજે ખુદ ભાજપનું કાર્યાલય જ પેશકદમીમાં હોય તો તંત્રએ ખરેખર સત્તાનો સદુપયોગ કરવો હોય તો પેલા દાખલો બેસાડવો પડે લોકો વચ્ચે કે અમે શાસક પક્ષનું બિલ્ડિંગ હોય તો પણ પાડી દેતા અમને શરમ નથી, જ્યારે માત્ર ને માત્ર ગરીબ માણસોના જે આવાસો છે એનું ડિમોલેશન કરી અને તંત્ર સંતોષ માને છે. આ બધી બાબતોના વિરોધમાં આજે અમે વિરોધ નોંધાવી અને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું. એક તો ધારાગઢ વિસ્તારના જે રહીશો અત્યારે દયનીય હાલતમાં રહે છે એને વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા કરવામાં આવે અને કાળવા વોકળા કાંઠે અને શહેરના અન્ય જગ્યાએ જે બિલ્ડરોએ ગેરકાયદેસર બિલ્ડિંગો ખડકી દીધી એનું ડિમોલેશન કરવામાં આવે.
Junagadh શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસ કરતા બે હજાર ચોવીસમાં મેલેરિયામાં ત્રીસ ટકાનો ઘટાડો. જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધીમાં મેલેરિયા અને ચિકનગુનિયાનો એક પણ કેસ નહીં, જ્યારે ડેન્ગ્યુના પાંચ કેસ. Junagadh મહાનગરપાલિકા દ્વારા મેલેરિયા વિરોધી જૂન માસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી અંતર્ગત Junagadh મહાનગરપાલિકાએ દાવો કર્યો છે કે વર્ષ બે હજાર ત્રેવીસ કરતા વર્ષ બે હજાર ચોવીસમાં મેલેરિયાના કેસમાં તેત્રીસ ટકાનો ઘટાડો હાંસલ કરેલ છે.
જ્યારે જાન્યુઆરી બે હજાર પચીસથી જૂન બે હજાર પચીસ સુધીમાં મેલેરિયા અને ચિકનગુનિયાનો એક પણ કેસ નોંધાયો નથી. ડેન્ગ્યુના માત્ર પાંચ કેસ નોંધાયા છે. મેલેરિયા નાબૂદી માટે મનપાની ટીમ ઘરે ઘરે ફરી અને લોકોને જાગૃત કરવા સાથે જરૂરી કામગીરી હાથ ધરી રહી છે. ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના જગન્નાથ મંદિર ખાતે મંગળા આરતી કરી દર્શન કર્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ રહ્યા હાજર. રથયાત્રામાં ભડકેલા ગજરાજનો ભય અને મોટી જાનહાનિ ટળી, હાથીઓને કાબૂમાં લેવાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં સરકારની સહાયથી નિર્માણ થયેલા આવાસોના લાભાર્થીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીના આ નિર્ણય અનુસાર કેન્દ્ર સરકારની ફ્લેગશિપ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની વિવિધ યોજનાઓમાં સરકારની સહાયથી બનેલા આવાસો માટે રાજ્યભરમાં આવાસ લાભાર્થીઓ પાસેથી એક સમાન દરે વાર્ષિક રૂપિયા બસો ઘરવેરા આકારણી પેટે લેવામાં આવશે. ક્રેડિટ સ્કોર ખરાબ હોય તો બેંક નોકરીમાંથી કર્મચારીને બરતરફ કરી શકે છે. મદ્રાસ હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. નાણાકીય ક્ષેત્રમાં કામ કરતા લોકોની વ્યક્તિગત નાણાકીય શ્રદ્ધેયતા પણ જરૂરી છે. સ્ટેટ બેંકના કર્મચારીની અરજી ફગાવી. જો તમારો ક્રેડિટ સ્કોર ખરાબ હોય તો તમને ભવિષ્યમાં બેંક લોન મેળવવામાં મુશ્કેલી પડી શકે છે. પરંતુ હવે એક મહત્વપૂર્ણ ચુકાદામાં એ પણ નિશ્ચિત થયું છે કે જેને સિબિલ સ્કોર તરીકે ઓળખવામાં આવે છે, તે જો ખરાબ હશે તો તમને બેંક અથવા નાણાકીય સંસ્થામાં નોકરી પણ નહીં મળે. મદ્રાસ હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એક કર્મચારીને તેના કંગાળ ક્રેડિટ સ્કોર બદલ તેની ક્રેડિટ હિસ્ટ્રી ખરાબ હોવાથી તેને નોકરીમાંથી દૂર કર્યા છે અને તેને માન્ય રાખ્યો છે. પહેલી જુલાઈથી રેલવે ટિકિટથી માંડીને એટીએમની નાણાં ઉપાડ સુધીની સેવાઓ મોંઘી થશે. રેલવે ટિકિટ બુકિંગની પદ્ધતિમાં ફેરફાર થશે. એટીએમથી રકમનો ઉપાડ પણ મોંઘો થશે. પાન કાર્ડ બનાવવા આધાર કાર્ડ જરૂરી, તો ક્રેડિટ કાર્ડ અને વોલેટ પર નવો ચાર્જ. ક્રેડિટ કાર્ડથી પેમેન્ટનો પણ નિયમ બદલાશે. યુટ્યુબ પર લાઈવ સ્ટ્રીમિંગ માટે સોળ વર્ષની ઉંમર ફરજિયાત. યુટ્યુબે લાઈવ સ્ટ્રીમિંગ માટે તેર વર્ષની ન્યૂનતમ વય સીમાને વધારીને સોળ વર્ષ કરી નાખી છે. આ ફેરફાર બાવીસ જુલાઈ બે હજાર પચીસથી અમલમાં રહેશે. હવે સોળ વર્ષથી ઓછી વયના યુઝર્સ યુટ્યુબ પર લાઈવ સ્ટ્રીમિંગ નહીં કરી શકે. આ નિર્ણય પ્લેટફોર્મ પર બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. જો તેર વર્ષથી પંદર વર્ષના બાળકો કોઈ વયસ્ક વિના લાઈવ સ્ટ્રીમિંગ કરશે તો તેમની સ્ટ્રીમ હટાવવામાં આવશે અથવા તો તેમના કેટલાક ફીચર્સ પર રોક લાગી જશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.